અત્યારે અહીંયા શું ખાધું?
પાલક પનીર.
સરસ મજાનું ફેમિલી બેઠું છે આપણી સાથે, બધાય કહેવાય ને અત્યારે પેટ ભરીને હવે લાસ્ટ છેલ્લી ફાઇટિંગ હાલે છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ સિગડી ઢોસામાં, જ્યાં નેવુંથી વધારે પ્રકારના ઢોસા મળે છે. ખાલી પ્રકાર અલગ અલગ છે એવું નહીં, ખાલી ફ્લેવર ઉમેરી દીધા એવું નથી, પણ જેટલા ઢોસા તમે જુઓ ને દરેકના સ્વાદ અલગ, દરેકની મેકિંગ પ્રોસેસ અલગ. નમસ્કાર હિમાંશુભાઈ, કેમ છો?
નમસ્કાર.
ઢોસાનું આવું સરસ મજાનું રેસ્ટોરન્ટ તો મેં પહેલી વાર જોયું. ત્યાં ઘણા બધા જોયા, પણ મને આ રેસ્ટોરન્ટ ખરેખર દિલથી ગમ્યું.
મને ખાવાનો શોખ જ વધારે હતો, એ પ્રમાણે શોખ ઉપર જ આખું રેસ્ટોરન્ટ બનાવેલું.
હે ને? વાહ ભાઈ વાહ. અત્યારે જે એક છે ને દાબેલી ઢોસા, આ દાબેલી ઢોસા છે, તમને એમ લાગે કે સુરતમાં જે કચ્છી દાબેલી મળે ને સેમ ટેસ્ટ વાળી છે ત્યાં.
નેવું પ્લસ ઢોસા બનાવ્યા છે. આપણું આ ચીઝ ડીપ ગિયર છે, એ એકદમ યુનિક અમારી બેસ્ટ સેલિંગ આઇટમ છે.
હા હા,
એકવાર અહીંયા કસ્ટમર બેસે એટલે ટેબલ ઉપર આ ચીઝ ડીપ ગિયર મગાવે મગાવે અને મગાવે.
વાહ ભાઈ વાહ.
સ્ટાર્ટરમાં આપણી પાસે ચાઇનીઝમાં પણ બીજી ઘણી બધી વેરાયટીઓ છે. આ દાબેલી ઢોસો છે, આ મેક્સિકન ઢોસો છે, આ
તો પેલા તમે જે એનું ફેમસ વસ્તુ છે ને એનો તમે ટેસ્ટ લઈએ. તો આને કયું નામ આપ્યું તમે અને આનું?
ચીઝ ડીપ ગિયર, કોર્ન બીન બોલ.
વાહ ભાઈ વાહ. અહીંયા આવો ને ઢોસા ખાવા એટલે પહેલાં મગાવજો અને પછી ઓર્ડર આપજો. કચ્છી દાબેલી બધા ખાધી છે. આજે આપણે કચ્છી, આજે આપણે દાબેલી ઢોસા ખાવાના છીએ. ઢોસા અને જે કોમ્બિનેશન આવે એ ખાવાની ખરેખર મજા અલગ છે. ટેસ્ટની વાત કરીએ તો મેં રિવ્યૂ મૂકેલા છે, બહુ બધા કસ્ટમરના રિવ્યૂ છે અને કસ્ટમરો એક આમ ખુશ થઈને રિવ્યૂ આપેલા છે. સરસ મજાનું ફેમિલી બેઠું છે આપણી સાથે, બધાય કહેવાય ને અત્યારે પેટ ભરીને હવે લાસ્ટ છેલ્લી ફાઇટિંગ હાલે છે. ટેસ્ટ કેવો છે અહીંયાનો?
ટેસ્ટ મસ્ત. આ પેસ્ટો મૈસૂર ચાખ્યો ને એ ટેસ્ટ આપણે કે હજી માણ્યો નથી
આ ટાઈપનો મૈસૂર કે મતલબ પેસ્ટો મૈસૂર છે, ઢોસા કેના છે એ મળે છે ક્યાંય બીજે?
આપણે. નહીં નહીં, આને જેવો ટેસ્ટ નથી. બનાવે છે, કોપી કરતા હોય, પણ આને જેવો ટેસ્ટ નથી એમ.
બરાબર, પણ આ એન્વાયરમેન્ટ એ જોરદાર છે.
હા.
અમે ગોટાળો, ફેન્સી ઢોસા, પાલક પનીર અને અમે મોસ્ટ ઓફ બધા સેલિબ્રેશન અહીંયા જ કરીએ છીએ અને અહીંયાનો ટેસ્ટ બધાથી યુનિક છે.
વાહ ભાઈ વાહ,
હું ચોથી વાર લગાતાર આવું છું અને બધા સહ ફેમિલી સાથે જ આવું છું.
વાહ ભાઈ વાહ. સાચું કહો ને, નકર અમારા રવિવાર તમારી ઘરે આવશો
અરે અરે એકદમ સાચું. તો અમારા ઘરે આવશે તો આના આના જેવું સારું તો અમે નહીં બનાવી શકીએ.
તો ભાઈ અહીંયા જ આવી જાજો, ચોક્કસ આવજો. ખરેખર ફૂડનો ટેસ્ટ એકદમ સરસ મજાનો છે, એકદમ હાઇજીન રીતે બધું ચોખ્ખું બનાવે છે.
છથી બારનો આપણો ટાઈમિંગ છે. એન્થમ સર્કલથી મેલડી માતાના મંદિર, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં exact. Sigdi dosa, birthday party, marriage anniversary બધું સેલિબ્રેટ કરવા માટે એકસો સાઠનું સિટિંગ છે.
તો સરસ મજાનું ઢોસા સિગડી છે. મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપી, ચોક્કસ ને ચોક્કસ આ જગ્યાએ તમે વિઝિટ કરજો. ખરેખર ફૂલ એમ કહેવાય ને લાજવાબ ટેસ્ટ છે અહીંયાનો.